પચીસ ના રોજ ફરિયાદી નિકુંજભાઈ છગનભાઈ વોરા એ ફરિયાદ આપેલ કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણિયા તેમજ એમના પત્ની પ્રફુલ્લાબેન નાઓએ યુનિવર્સલ ટ્રેડ લિંક નામની પેઢી બનાવેલ હોય જે પેઢીમાં રોકાણ કરવાથી વીસ ટકા જેવું વળતર મળશે એમ જણાવી

અટક કરેલ છે અને રોહિત કકાણીયા નાઓના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ ના કલાક અગિયાર જીરો સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે આગળની તપાસ ચાલુ છે ફરિયાદી સિવાયના હાલ બીજા ત્રણ ભોગ બનનાર છે જે એમના નજીકના સંબંધિત છે લોકોને અમે અપીલ કરી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી ઈઓડબલ્યુ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે